આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Morbi ખાતે શ્રી ગુરૂનાનક દેવ સાહેબનો પાંચસો ને છપ્પનમો પ્રકાશોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. સિંધી સમાજ મોરબી દ્વારા શ્રદ્ધાભર્યા કાર્યક્રમો, શોભાયાત્રા, કીર્તન, સિમરન અને લંગર પ્રસાદનો પણ આયોજન કરવામાં આવ્યા હતા. શ્રી ગુરૂનાનક દેવ સાહેબજીના પાંચસો ને છપ્પનમાં મહાગુરુ પુરબ નિમિત્તે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસના બુધવારે મોરબી શહેરમાં ભવ્ય તે દિવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી સ્ટેશન રોડ પર આવેલ શ્રી ગુરૂનાનક દરબાર સિંધુ ભવનથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. શહેરના મુખ્ય માર્ગો ઉપર ગુરુબાણીની સ્વરે ગુંજતા થયા હતા. સૌ ભક્તોએ કીર્તન અને સિમરન સાથે ગુરૂનાનક દેવજીનો જન્મોત્સવ શ્રદ્ધાભેર ઉજવ્યો હતો. રાતના બાર વાગ્યાને ગુરૂનાનક દેવજીના જન્મ પ્રસંગે ફૂલોની વર્ષા કરી ઉજવણી સમાપ્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે મોરબીના સર્વ સિંધી સમાજના સભ્યો તથા પરિવારના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન શેખ, VATSALYAM SAMACHAR, Morbi.
આજે મોરબીમાં ગુરુ નાનક પર્વ હર્ષોલ્લાસથી ઉજવાય છે. મારું નામ ઘનશ્યામભાઈ તુલસિયાણી અને પાંચસો છપ્પનમું ગુરુ નાનક પર્વ છે, જન્મ જયંતિ, અને ધામધૂમથી મોરબી આખું સિંધી સમાજ અને બધા હર્ષોલ્લાસથી શહેરમાં આ પ્રભાત ફેરી સવારમાં અને સાંજે આ રેલી નીકળીને બધા ધામધૂમથી ઉજવીએ છીએ અને આજનો ઉત્સવ આ બધા માટે યાદગાર રહે એવો છે.